Ladies and gentlemen, welcome to Krishna College Lakhani.
તો મહેમાન, આજે આપણે આવ્યા હતા ક્રિષ્ના કોલેજ લાખણીમાં. તો ભાઈ, ત્યાં આપણને મિસ ટેલેન્ટ એટલે કાજલબેન થી પણ મુલાકાત થઈ ગઈ અને વિનોદભાઈ પ્રજાપતિને પણ મળી લીધું.
अच्छा।
પછી ભાઈ કરી નાખે વિનોદભાઈ સાહેબ થી રામ રામ અને આ બાજુ મારા ભગવાન સમાન ગણાતા ગુરુઓને પણ મળી લીધું. જેમ કે ભાઈ, અમે પણ ત્રણ કોલેજો બદલાઈ એટલે છેલ્લે krishna education campus lakhani ની અંદર આયા એટલે આપણું ગ્રેજ્યુએશન પૂરું થયું. એટલે ભાઈ, આપણે તો આ ક્રિષ્ના કોલેજ નો જેટલો આભાર માનીએ ને એટલો ઓછો પડે હો ભાઈ. જેમ કે તમે બનાસકાંઠાની કોઈ પણ કોલેજ બદલાઈ નાખો, પણ ભાઈ, આ કેમ્પસ જેવી જન્નત તમને ક્યાંય નહીં મળે. તો આ બાજુ ભાઈ ક્લાસરૂમમાં એન્ટ્રી કરી એટલે ચાલતું હતું મારા પ્રકાશભાઈ સાહેબનું હિસ્ટ્રીનું લેક્ચર. તો ભાઈ, સાહેબે કરી નાખી થોડા ઘણી પ્રશ્નોત્તરીને બાજુમાં આયા એટલે ચાલતું હતું ઇંગ્લિશનું લેક્ચર. ભાઈ, કહેવાય ને કે ભણ્યા તો ઘણું બધું, પણ આ બાજુ બેન્ચ ઉપર બેસીને ભણવાની કઈ મજા જ અલગ હતી હો. અને ભણવાની સાથે સાથે તમને તમારું જીવન જીવવાની સાચી રીત પણ આવડી જશે, કેમ કે આપણો એક્સપિરિયન્સ બોલે છે. પણ ભાઈબંધ, વાત જ્યારે આ કેમ્પસની સુવિધાની આવે ને ત્યારે કંઈ જ ના ઘટે હો. કેમ કે ભાઈ, અહીંયા તો છોકરીઓ માટે સ્પેશિયલ બાયોમેટ્રિકની સુવિધા ઉપલબ્ધ છે, જેમાં છોકરીઓને કોલેજમાં એન્ટર થતા અને કોલેજની બહાર જતા ફિંગરપ્રિન્ટ આપવાની હોય, જેનાથી તમારું બાળક કેટલા